દરેક સ્ત્રીને સાંજે શું જમવામાં બનાવવું તે માથાકૂટ રહેતી જ હોય છે. આજે આપણે એવી રેસીપી બનાવીશું કે વડીલોને તો પસંદ આવશે, પણ નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે અને આ ડીશ તો બધાની ખૂબ જ ફેવરેટ હોય છે. તો ચાલો બનાવીએ. તો તેના માટે આપણે અહીંયા ખીચડી લીધેલી છે. ગુજરાતી ઘરોમાં સાંજે ખીચડી તો બનતી જ હોય છે, તો આજે આપણે જમવામાં ખીચડીનો પણ ઉપયોગ કરીશું. તો એક કપ ખીચડી લીધી છે, તેને આપણે સારી રીતે ધોઈ લેશું. ખીચડી આપણી ફટાફટ બની જાય તેના માટે આપણે તેને કુકરમાં બનાવીશું. બેથી ત્રણ પાણી આપણે ખીચડીને સારી રીતે ધોઈ લીધેલી છે. તો હવે આપણે તેને કુકરની અંદર ઓરી દઈશું અને જેટલી ખીચડી લીધી છે તેનું આપણે ડબલ પાણી ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. જો તમને ખીચડીનો કલર પીળો પસંદ હોય તો તમે અહીંયા હળદર પાવડર પણ ઉમેરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ખીચડીને થવા દેશું. તો છથી સાત જ મિનિટમાં આપણી ખીચડી બનીને રેડી થઈ જશે. તો ચાલો આપણે ખીચડી પણ ચેક કરી લેશું. અહીંયા આપણી એકદમ પરફેક્ટ એવી ખીચડી તૈયાર છે. અહીંયા જો તમારે તેલ અથવા ઘી ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, પણ ઘી કે તેલ આપણે જ્યારે ખીચડી સર્વ કરશું ત્યારે ઉમેરશું. ખીચડી તૈયાર છે, તો હવે આપણે શાક બનાવી લેશું. તો તેના માટે એક પેનની અંદર આપણે તેલ એડ કરશું. અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરી દેવાનું. રાઈ જીરું ફૂટે એટલે આપણે તેની અંદર બટેકા એડ કરી દઈશું. આજે આપણે બટેકાનું શાક બનાવીશું, જે બધાનું ખૂબ જ ફેવરેટ હોય છે. બટેકાનું રસાવાળું શાક અને ખીચડીનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે બટેકાને તેલમાં સારી રીતે સાતડી લેવાના છે. રસોઈને ખૂબ જ સરસ ટેસ્ટી બનાવવા માટે આપણે મસાલાની અંદર ભોજ કંપનીના મસાલા યુઝ કરીશું. આ મસાલાનો ટેસ્ટ એકદમ બેસ્ટ હોય છે અને એકદમ ફ્રેશ હોય છે મસાલા. આ મસાલા છે તે તમને બજાર કરતાં ખૂબ જ ઓછા રેટમાં મળે છે. તો શાકની અંદર આપણે હિંગ એડ કરી દઈશું. હિંગ છે આપણે તે પછીથી એડ કરશું, જેથી કરીને આપણા શાકની અંદર ખૂબ જ સરસ હિંગની ફ્લેવર આવે. તો અહીંયા હિંગ પણ આપણે ભોજ કંપનીની લીધેલી છે. તો શાકને થવા દેશું. તો અહીંયા આપણે ભોજ કંપનીનો હળદર પાવડર એડ કરી દેશું, જેનો કલર અને સુગંધ એકદમ સરસ છે. જો તમે આ મસાલા મગાવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે. અહીંયા સ્ક્રીન ઉપર મારો પ્રોમો કોડ છે તે શો થાય છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરશો તો તમને સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તો આ મસાલા ઓર્ડર કરો અને ખૂબ સારી બચત કરો. તો શાકની અંદર આપણે અહીંયા રેગ્યુલર મરચું અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશું, જેથી કરીને શાકનો દેખાવ પણ સરસ આવે. મરચું પાવડર પણ આપણે ભોજ કંપનીના લીધેલા છે. હવે શાકને આપણે સારી રીતે થવા દેશું. સાથે જ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. કુકરમાં શાક બનાવવા કરતાં આ રીતે જો શાક તમે ખુલ્લા પેનની અંદર બનાવશો તો શાકનો સ્વાદ છે તે એકદમ સો ગણો વધી જાય છે.
તો શાક આપણું થાય છે ત્યાં સુધીમાં આપણે શાકમાં ઉમેરવાના ટમેટાં સુધારી લેશું. આ શાકની અંદર આપણે ટમેટાનું પ્રમાણ છે તે એકથી બે નંગ જેટલું ઉમેરીશું, જેથી કરીને આપણું શાક છે તે એકદમ ચટપટું બનશે અને શાકની ગ્રેવી પણ એકદમ થીક બનશે. તો શાક આપણું અહીંયા પચાસ ટકા જેટલું સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે પાણી એડ કરી દેશું અને ઢાંકણ ઢાંકીને શાકને થવા દેશું. શાક થાય છે ત્યાં સુધીમાં આપણે ભાખરી માટેનો લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે ત્રણ કપ રોટલીનો લોટ લીધેલો છે. તેની અંદર અડધી ચમચી જીરું અને અડધી ચમચી સફેદ તલ લઈ લેશું અને ત્રણ મોટી ચમચી આપણે તેલ એડ કરી દેશું. વચ્ચે વચ્ચે આપણે શાકને પણ ચેક કરતા જવાનું છે. તો શાકમાં આપણે જેટલી ગ્રેવી જોતી હોય તેટલું આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. વચ્ચે આપણે ચેક કરી લેશું, જો બટેકા થઈ ગયા હોય તો આપણું શાક તૈયાર છે. તો હજી પણ આપણે શાકને પાંચ મિનિટ માટે થવા દેશું. લોટની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને થોડા એવા કોથમરીના પાન એડ કરી દેશું ઝીણા સમારેલા, અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે આનો લોટ બાંધી લેશું. આ લોટ છે તે આપણે કઠણ જ બાંધવાનો છે. આ રીતે મસાલા ભાખરીનું કોમ્બિનેશન બટેકાના શાક સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમે જરૂરથી આ ભાખરી બનાવજો. હવે આપણે લોટને સારી રીતે બાંધી લેશું. લોટ બંધાઈને તૈયાર છે. તો હવે પાંચથી દસ મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં આપણે શાક ચેક કરી લેશું. તો શાક પણ આપણું અહીં સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે ધાણા પાવડર એડ કરી દઈશું. તે પણ આપણે ભોજ કંપનીના લીધેલા છે. અહીંયા આપણે એક ચમચી ધાણા જીરું લીધેલું છે. તો શાક આપણું બનીને તૈયાર છે. તો શાકની અંદર હવે આપણે ટમેટા એડ કરીશું. બટેકા સારી રીતે ચડી જાય પછી જ આપણે ટમેટા એડ કરવાના છે. જો બટેકા કાચા હશે અને આપણે ટમેટા ઉમેરી દઈશું તો ટમેટાની ખટાશને લીધે આપણા બટેકા પણ કાચા રહેશે. એટલે બટેકા સારી રીતે ચડી જાય પછી જ આપણે તેની અંદર ટમેટા ઉમેરીશું. હવે જેટલો જોતો હોય રસો તેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને એક બોઇલ આવે ત્યાં સુધી થવા દેશું. તો શાક આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે ભાખરી બનાવી લેશું. તો અહીંયા આપણે બિસ્કિટ ભાખરી બનાવવાની છે. તો તેના માટે અહીંયા આપણે પહેલાં મીડિયમ સાઇઝનો લુવો લેશું. તેમાંથી આપણે આ રીતની ભાખરી વણી લેશું. આ રીતનું આપણે ઢાંકણ લઈ લેશું અને ભાખરીને કટ કરી લેશું, જેથી કરીને આપણી બધી જ ભાખરી એક સરખી બને. આ જ રીતે આપણે બધી જ ભાખરી બનાવી લેશું અને વધેલો લોટ છે તે આપણે ભેગો કરીને આ રીતની ભાખરી વણી લેશું. તો ભાખરીને હવે આ રીતના આપણે પેન ઉપર રાખી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દેશું. આ રીતે વણતા જશું અને તેને શેકતા જશું. આ રીતે બિસ્કિટ ભાખરી ખાવાની ખૂબ જ મજા આવે છે. આ ભાખરી એકલી ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે આપણે નાની નાની સાઇઝમાં ભાખરી બનાવીશું, જેથી આપણે છ થી સાત ભાખરી એકવારમાં જ બનાવી શકશું. ભાખરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાની છે. ભાખરીને આપણે પલટાવતા જશું અને ઉપર થોડું થોડું ઘી લગાવતા જશું અને તેને શેકી લેશું. આ રીતે ઘીમાં શેકેલી ભાખરી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને આને તમે બે દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો બંને સાઈડ સારી રીતે આપણે ઘી લગાવતા જશું અને ભાખરીને શેકી લેશું.
અહીંયા આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ભાખરી શેકવાની છે, જેથી આપણી ભાખરી એકદમ બિસ્કિટ જેવી બનશે. આ ભાખરી તમે સફરમાં સાથે પણ લઈ જઈ શકો છો. તો આપણી ક્રિસ્પી ભાખરી તૈયાર છે. આ જ રીતે આપણે બધી ભાખરી બનાવીને રેડી કરી લેશું. તો અહીંયા આપણું શાક પણ રેડી છે. તો શાકમાં આપણે કોથમરીથી ગાર્નિશ કરી લેશું અને ખીચડી પણ તૈયાર છે. તો ચાલો હવે આપણે થાળીને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું ચટપટું બટેકાનું રસાવાળું શાક, સાથે ખીચડી, સલાડ અને બિસ્કિટ જેવી ભાખરી, સાથે ઠંડી ઠંડી છાશ અને પાપડ. અને ખીચડી સર્વ કરીએ ત્યારે ઉપરથી આપણે ઘી એડ કરીશું અને ભાખરી ઉપર પણ ઘી લગાવી દેશું. તો છે ને સાંજ માટે એકદમ બેસ્ટ જોરદાર જમવાનો આઈડિયા. જો તમને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. Thank you.